હાઈસ્કૂલ માં નિર્ણા પોલીસ સ્ટેશન દ્વારા નશીલા પદાર્થોના સેવન વિરુદ્ધ જાગૃતિ કાર્યક્રમ યોજાયા વિદ્યાર્થીઓને નશા મુક્તિની પ્રતિજ્ઞા લેવડાવી આજરોજ સારસ્વતમ સંચાલિત પૂંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિર્ણા ખાતે નશીલા પદાર્થોના સેવન ન કરવા બાબતે નિર્ણા પોલીસ સ્ટેશન દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજા આ કાર્યક્રમ શાહના આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ યોજાયો નિરૂણા પોલીસ સ્ટેશનના સંયુક્ત કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને નશીલા પદાર્થોથી દૂર રહેવા અંગે પીએસઆઈ શ્રી પરમાર સાહેબ દ્વારા વિસ્તૃત માહિતી આપી વિદ્યાર્થીઓ પાસે પ્રતિજ્ઞા લેવામાં આવી પીપીટી પ્રેઝન્ટેશનના માધ્યમથી વિદ્યાર્થીઓને નશીલા પદાર્થોના દૂષણ વિશે વિગતવાર માહિતી અપાઈ તેમના થતી શારીરિક માનસિક તથા સામાજિક હાનિ વિશે અવગત કરવામાં આવ્યા અતકે પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ કાર્યક્રમમાં જોડાયા સમગ્ર કાર્યક્રમનું સંકલન સાના કમ્યુનિટી પોલીસ ઓફિસર શ્રી અલ્પેશભાઈ જાનીએ કર્યું કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર શાળા પરિવારે જહેમત ઉઠાવેલ રિપોર્ટર રમેશભાઈ ભાનુસારી નલિયાબડાસા કચ્છ